નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બૂંદી. તો સૌથી પહેલાં એક કપ ચણાના લોટને ચાળણીની મદદથી ચાળી લઈશું અને બે ચપટી ઈનો એડ કરી દઈશું. હવે બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈ પતલું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં આ રીતેનું પતલું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો લગભગ હવે દસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બેટર પહેલાં કરતાં થોડું જાડું અને ફ્લફી થઈ ગયું છે. હવે અડધું બેટર બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એની અંદર ગ્રીન કલર એડ કરી દઈશું. Food કલર બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ચાહો તો એડ કરી શકો છો. હવે કઢાઈમાં તેલ ગરમ કરીશું અને આવા એક ઝારાની મદદથી તેલમાં સરસ બૂંદી પાડી લઈશું. અહીંયા બૂંદી પાડવા માટે તમે પાઇપિંગ બેગનો પણ યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી બૂંદી બનીને તૈયાર થઈ રહી છે. હવે આપણે એ જ રીતે ગ્રીન કલરવાળા બેટરને પણ સરસ રીતે બૂંદી પાડી લઈશું. તો મિત્રો, તમે પણ આવી બે કલરવાળી બૂંદી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે અહીંયા બંને બૂંદી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચાસણી બનાવીશું. તો ચાસણી બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈમાં ખાંડ એડ કરી દઈશું. અહીંયા મેં એક કપ ખાંડ લીધી છે અને સાથે એક કપ પાણી લીધું છે. તમે સ્વાદ પ્રમાણે ખાંડ લઈ શકો છો. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. બસ, જ્યારે ખાંડ મેલ્ટ થઈ જાય ત્યારે આપણે બૂંદી એડ કરી દેવાની છે. અહીંયા આપણે એક કે બે તારવાળી ચાસણી નથી બનાવવાની. તો અહીંયા મેં બંને બૂંદી એડ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે બૂંદીએ કેવું ચાસણીને એબ્ઝોર્બ કરી અને એકદમ જ્યુસી બની ગઈ છે. તો હવે આપણે તેને થોડીવાર માટે ઢાંકીને રાખી દઈશું અને થોડીવાર પછી તમે જોઈ શકો છો કે બજાર કરતાં પણ એકદમ હેલ્ધી બૂંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણી બૂંદી સર્વ કરવા માટે બિલકુલ રેડી છે અને તમે જોઈ શકો છો કે તેને ચાસણીને કેટલું અંદર સુધી એબ્ઝોર્બ કર્યું છે અને એકદમ જ્યુસી બની ગઈ છે. તો હવે આપણી બૂંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આને આવી રીતે પણ સર્વ કરી શકો છો કે પછી આના લાડવા પણ બનાવી શકો છો. તો હું આને આ રીતે જ સર્વ કરું છું અને તમને મારો આ Recipe Video કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી thanks for watching.